જી કઈ રીતના આરોપીઓને ભેગા કરવામાં આવેલા શું કાર્યવાહી આજ રોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના હેઠળ આજે ઝોન સિક્સના ટોટલ આઠ પોલીસ સ્ટેશનના તોતેર આરોપીઓ જે મિલકત સંબંધી ગુનામાં આવ્યા હતા અને જામીન પર ચૂક્યા હતા તેવા તોતેર આરોપીઓને આજે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરવામાં આવ્યા હતા દરેકને સૂચના આપવામાં આવી કે પોલીસની તમારી પર વોચ છે તેમના લેટેસ્ટ ફોટા લેવામાં આવ્યા લેટેસ્ટ મોબાઈલ નંબર લેવામાં આવ્યા તથા એમને એ પણ સૂચના કરી કે તમે હવે કાયદાના ધોરણે પોતાનું જીવન ગુજારો અન્યથા પોલીસ તમને બીજા પૂનામાં લેશે બીજો ગુનો કરશો અને પાછા તળી પર જેવા સખત અટકાયતી પગલાં તમારા લેવામાં આવશે આમ આ રીતે દરેકને સમજ કરવામાં આવે આ જે ગુનેગારો છે ते अॻि अलॻि मिलकती असां चोरी मां घरफोड़िलिकत सबंधी गुनाह संभाले गुनेगार